જય જવાન, જય Kisan ખેડૂત મિત્રો. આજનો વિડીયો આજે એક બનાવવા જઈ રહ્યા છે ખેડૂત મિત્રો, કે જેના પર અત્યારે ઉનાળા માટે કયા ક્રોપ વાવેતર કરી શકાય અને કયા કયા વાવેતર કરવાથી ખેડૂત મિત્રોને શું ફાયદો થાય, એમનો સમયગાળો શું. તો ઉનાળામાં તરબૂચ, ટેટી, ગવાર, મગ, પછી અડદનું વાવેતર થતું હોય છે, પછી એક શેણું કરીને છે, શેણુંનું વાવેતર થતું હોય છે અને બીજું કે બીજા ઘણા ક્રોપ કે જેવી મકઈ, આ બધા ક્રોપનું વાવેતર થતું હોય છે. પણ આજનો આપણો લોંગ વિડીયો બનાવવા જઈ રહ્યા છે ખેડૂત મિત્રો, કે જેના આપણે એક તરબૂચના લક્ષીન કે તરબૂચનું વાવેતર વધુ થતું હોય છે, તો તરબૂચમાં કયા કયા પ્રકારના ધ્યાન રાખવા જોઈએ અને કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે જેના કારણે થઈ આપણને તરબૂચમાં સારો ઉત્પાદન મળી શકે અને લાંબા ગાળે આપણને પ્રોફિટ આપી શકે અને ઓછા દિવસની ખેતી છે, કેટલા દિવસની ખેતી અને કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એમાં, તો એનો આજનો આપણો લાંબો, મતલબ કે લાંબો વિડીયો જોવા મળશે આજના વિડીયોમાં. તો આજની ખેડૂત મિત્રો તારીખ થઈ 15 ફેબ્રુઆરી 2026 અને આજનો ખેડૂત મિત્રો આપણો વાર જોવા જઈએ તો ગુરુવાર છે. અને ખેડૂત મિત્રો, અત્યારના સમયમાં જો શાકભાજીમાં બીજું એક વાવેતર કરવું હોય તો એક ભીંડાનું થતું હોય છે અને ગવારનું થતું હોય છે અને એક ચોળીનું થતું હોય છે. આવા ઘણા વાવેતર થતા હોય છે, પણ તરબૂચની લોબી માહિતી આપીશ. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રો, આપણે હું એવું માનું છું કે વાવેતર કરીએ તો કોઈ બી ક્રોપ વાવેતર કરેલો હોય, જેવા કે ખેડૂત મિત્રો રાખતા હોય છે બટાકા વાવેતર કરેલા ખેતરો, તો ખેડૂત મિત્રો એ બટાકાનું વાવેતર કરેલું હોય કે અધર ક્રોપનું વાવેતર કરેલું હોય તો એક ઊંડી ખેડ મારવી જોઈએ. બીજા નંબરમાં ઊંડી ખેડ માર્યા પછી કોઈ ઘાસનો પ્રોબ્લેમ કે મતલબ ચિયા કે એવું કોઈ ઘાસ દેખાતું હોય તો આપણે પાહ કહીએ છીએ, પાહ મારવાથી પણ એનું સોલ્યુશન થતું હોય છે નિંદામણનું, એનું મારવું જોઈએ. અને બીજા નંબરમાં કે એક ખેડૂત મિત્રો કે ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે આ બધું તો આપણે ખેડ ઊંડી ને આ બધું તો કરી દઈએ છીએ, પ્લાવ બાવ બધું મારી દઈએ છીએ. પછી બીજું એક આપણે જો મોઇશ્ચરાઇઝ મતલબ ભેજવાળું ખેતર હોય, જો ઓરાવણું કરેલું હોય તો થોડું સુકાવા દેજો કે જેના કારણે થઈ ફંગસના પ્રોબ્લેમ ઓછા આવે. જેટલી જમીન સૂકી હશે કે જેટલી જમીનમાં મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હશે એટલું તમને મતલબ કે ફંગસના પ્રોબ્લેમ ઓછા જોવા મળશે. વ્હાઇટ ફૂગનો પ્રોબ્લેમ, કોલર રૂટનો પ્રોબ્લેમ, આ બધા રૂટના પ્રોબ્લેમ આવશે નહીં, આવશે તો ઓછા પ્રમાણમાં આવશે. તો આ ખાસ ધ્યાન રાખવું. બીજું કે ખેડૂત મિત્રો, અત્યારે જે તરબૂચનું વાવેતર કરતા હોઈએ છીએ આપણે, તો એમાં દાખલા તરીકે કે ખેડૂત મિત્રો 1 એકર કેટલું સીડ જાય, કેટલા માઇક્રોન વાળું પ્લાસ્ટિક વાપરવું જોઈએ, કઈ રીતનું વાપરવું જોઈએ, જેના કારણે થઈને આપણને પ્રોફિટનો રેશિયો વધી જાય, કેટલું પ્રોડક્શન આવતું હશે, કઈ કઈ વેરાયટીઓ વાપરવી જોઈએ. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રો પાયાની વાત કરું હું તો ખાતરમાં નાખવા જેવી વસ્તુઓ બે ત્રણ છે.
એક તો આપણે એનપીકે નાખતા હોઈએ છીએ, 12-32-16 કરી આવતું હોય છે, પછી એક ડીએપી નાખતા હોઈએ છીએ. બીજું એક ખેડૂત મિત્રો 10-26-26 આવતું હોય છે. પછી બીજું કે ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે કે સાહેબ, આ બધા ખાતર તો અમે નાખીએ છીએ, પણ હું એવું પ્રિફર કરું છું કે એનપીકે the best. NPK વાપરવાથી તમારો પોટાશનો પણ ભાગ આવતો હોય છે અને ડીએપી વાપરવાથી ડીએપી પોટાશનો ભાગ નથી રહેતો, કે જેના કારણે છેલ્લા ટાઈમ ખેડૂત મિત્રો તરબૂચ હોય કે કોઈ બી ક્રોપ હોય તેમાં પોટાશની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, તો પોટાશવાળું ખાતર લેવું સારામાં સારું. બીજું કે કોઈ ખેડૂત મિત્રોને સલ્ફરનો ઉપયોગ કરવો છે તો એ ખેડૂત મિત્રો સલ્ફરનો ઉપયોગ કરી શકશે, પણ જો કોઈ ખેડૂત મિત્રોને માઇક્રોરાઇઝરનો વપરાશ કરવો છે તો ખેડૂત મિત્રો સલ્ફરનો ઉપયોગ ટાળવો, સલ્ફરનો ઉપયોગ ના કરો તો માઇક્રોરાઇઝરનો ઉપયોગ તમે કરી શકો છો. જો 12-32-16 કે ડીએપીની જો વાત કરવા જઈએ તો એક કરે એક બેગનો વપરાશ કરવાનો હોય છે અને જો એનો વપરાશ તમે પાયામાં કરો તો સારામાં સારું છે કે જો મતલબ મલ્ચિંગ પથરા, મતલબ જે વખત આપણે ચાસ પાળા બનાવીએ છીએ એ વખતે જ એનું કરી દેવું જોઈએ અને પછી આપણે મલ્ચિંગ પાથરતા હોઈએ છીએ ઉપર નરીન મલ્ચિંગ હંગાથી થતું હોય છે. તો બીજું એક જો ખાતરમાં નાખવાની વાત કરું તો આ 12-32-16ના બધા ખાતરનો આપણે વપરાશ કરીએ છીએ. એના સિવાય માઇક્રોરાઇઝર જો નાખવું છે તો સલ્ફર ના નાખવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું. સલ્ફર એક ફંગીસાઇડનું પણ કામ કરે છે અને એક પેલો માઇક્રોરાઇઝ એક ફૂગ છે કે જેના કારણે એ મરી જવાના પ્રશ્નો રહેતા હોય છે. તો ગમે તે એક જ ખાતર નાખો, નહીં તો બે બે ખાતર વ્યર્થ જાય તમારા. બીજું ખેડૂત મિત્રો ખાસ કે જો માઇક્રોરાઇઝરનું પ્રમાણ રાખવું તો એક એકર 4 કિલોનું રાખવાની બેગો આવતી હોય છે એનું રાખવું, અને જો એ ના નાખવું હોય સલ્ફર નાખવું હોય તો એક એકર 5 કિલોનો વપરાશ કરવો પડતો હોય છે. જો આ પાયાના ખાતરની વાત થઈ ખેડૂત મિત્રો. બીજું કે આપણે કેટલા માઇક્રોનનું વાપરવું જોઈએ પ્લાસ્ટિકનું મેન્યુ, તો ખેડૂત મિત્રો 21 માઇક્રોનનો વપરાશ થતો હોય છે. અને મેણિયામાં ખાસ ધ્યાન રાખવું, ઘણા ખેડૂત મિત્રો ઓછા ભાવના મતલબ કે ભાવ ઓછો છે લઈ લઈએ તો એમાં છેતરાવું નહીં. 21 માઇક્રોનનું મેણિયું આવતું હોય છે, એક બાજુ સિલ્વર કલર આવતો હોય છે, એક બાજુ બ્લેક કલર આવતો હોય છે ખેડૂત મિત્રો. તો સિલ્વર કલર છે ઉપરની બાજુ જતો હોય છે, બ્લેક કલર નીચેની બાજુ જતું હોય છે. બીજા નંબરમાં 21 માઇક્રોનનું જે મેણિયું આવતું હોય છે એમાં 800 મીટરનો એક રોલ આવતો હોય છે. 800 મીટરના રોલનો વેટેજ કાઢવા જઈએ ખેડૂત મિત્રો 1150, 1100, 11 કિલો 500 ગ્રામથી 12 કિલો આસપાસનું સરેરાશ એવરેજ રહેતું હોય છે. તો આનું ખાસ ધ્યાન રાખવાનું કે જેના કારણે ખેડૂત મિત્રો તમે છેતરાના પ્રશ્નો ના રહે. 100-200 રૂપિયા માટે તમને મીટરમાં છેતરી શકે છે વેપારી મિત્રો, મતલબ કે વેપારીને આગળથી વેપારી મિત્રો છેતરી શકતા હોય છે કે જેના કારણે આપણને એ છેતરાવાનો અનુભવ ના રહે. તો એના માટે થઈને ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો કે એક 21 માઇક્રોનનું મેન્યુ રાખવું અને 800 મીટરનો રોલ આવે છે, પૂરેપૂરું મીટર નીકળવું જોઈએ, જેના કારણે આપણને છેતરવાનો પ્રશ્ન ઓછો બની શકે કે જે આપણે છેતરી ના શકીએ. અત્યારે ખાસ આ ધ્યાન રાખવાની વસ્તુ છે.
બીજું એક કે સાહેબ, અમે મેન્યુઅર લગાવી દીધું, આ બધું કરી દીધું. બીજું કે અમારે અમે સીડ લેવું તો કયું લેવું? તો ખેડૂત મિત્રો, સારી કંપનીના સારી ક્વોલિટીવાળા સીડની ખરીદી કરજો કે જેનાથી તમને પ્રોડક્શન સારું જોવા મળશે. જે દિવસ વેચવા જશો માર્કેટમાં માલ, એ દિવસ તમારો માલ ઇઝીલી વેચાઈ જશે. અત્યારની માર્કેટમાં ચાલતી વેરાયટીઓ એક સિમ્બા છે, એક શેરશાહ છે, બીજી એક સુગર કિંગ કરીને આવતી ખેડૂત મિત્રો, પછી એક બાહુબલી કરીને છે. આ બધી માર્કેટની વેરાયટીઓ ચાલતી વેરાયટીઓ છે, પણ એમાં લેટેસ્ટમાં લેટેસ્ટ ને સારામાં સારી ચાલતી વેરાયટી એક સિમ્બા છે, એનું વાવવાનું હું પ્રિફર કરતો હોઉં છું ખેડૂત મિત્રો, કે જેનાથી ઉત્પાદન સારું આવતું હોય છે. અને બીજા નંબરમાં ખેડૂત મિત્રો કે ક્વોલિટી આવતો હશે ને એનો બજાર ભાવ પણ સારો મળી રહેતો હોય છે. તરબૂચનો વાવેતરનો સમયની વાત કરું ખેડૂત મિત્રો, તો આપણે હું એવું માનું છું કે 1 ફેબ્રુઆરીથી લઈ તમે 15થી 20 માર્ચ સુધી તમે વાવેતર કરી શકો છો. ઉનાળાનો ક્રોપ છે તો આનો વાવેતરનો પિરિયડ છે. અને ખેડૂત મિત્રો, તરબૂચનો વાવેતરના સમય સિવાય એનો પાકવાનો સમય 80થી 90 દિવસનો આપણને જોવા મળતો હોય છે. જો સાઈઝ થઈ જાય છે અને એમાં લાલ કટિંગ, મતલબ લાલ કલર આવી જતું હોય છે, તો વહેલું પણ કટિંગ થઈ શકતું હોય છે અને અર્લી વાવેતર કરેલામાં ભાવ સારો રહેતો હોય છે. બીજું એક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખવું કે ઘણા ખેડૂત મિત્રોને ખેતરના 20-25 દિવસ પહેલા નર્સરીઓમાં સીડ મેકાઈ દેતા હોય છે, તો તમારે પ્રોપર પોતાનું સીડની ધ્યાન રાખવી. એમાં તમે સીડ સારું ક્વોલિટીવાળામાં પણ છેતરાઈ શકતા હોય. ઘણી વખત પ્રોબ્લેમ આવતા હોય છે કે સીડની બદલી થઈ જતી હોય છે, એ સીડ મેકાવો તો એમાં પણ ધ્યાન રાખજો. અને બીજા નંબરમાં એ સીડ મેકાવશો તો તમે 20થી 25 દિવસ, મતલબ 20 દિવસ તમે આગળ આવી જશો, કે જેના કારણે તમારો ક્રોપ 70 દિવસનો જ પછી રહેશે. આ એક વાવેતર કરી શકાય, પણ એમાં ખાસ એ ધ્યાન રાખવું કે ફેર રોપણી આપણે જાણે કરવા જઈએ છીએ તરબૂચની ખેડૂત મિત્રો, એ સમયે એ જે તરબૂચની ટ્રેઓ લાવીએ છીએ એના પર દવાનો સ્પ્રે અવશ્ય લગાવીને ચોપવણી કરવી, કે જેના કારણે આપણે બેનિવિયા જેવી રસીનો પહેલા ઉપયોગ કરતા હતા, પણ અત્યારે માર્કેટમાં સસ્તી સારી મિનેક્ટો એક્સ્ટ્રા કરીને Syngenta ની દવા આવતી હોય છે. એનો જો તમે 5 લીટર પાણીમાં 3 3 ml દવા નાખીને જો એને સ્પ્રે મારશો તો તમારે 10થી 12 દિવસ સુધી દવાનો સ્પ્રે મારવો નહીં પડે અને છોડ હેલ્ધી રહેશે. બીજા નંબરમાં કે એક ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે આ આપણે કરી દીધું પછી એને ફેર રોપણી કરીએ છીએ, એ સમયે સીડ છે ને એકદમ એનો જે આપણા જે નારિયેળના એમાં આવતો કોકોપીટમાં આવતું હોય છે, મતલબ કે ઉગાડેલો છોડ, તો એને એકદમ દબાઈ ના દેવો ખેડૂત મિત્રો. એને ધીરે ધીરે મેકી અને આજુબાજુ માટી વાળી દેવી કે જેથી તંતુ મૂળનો એનો મતલબ કે તૂટી જવાનો પ્રશ્ન ના રહે. અને જેના કારણે થઈ ખેડૂત મિત્રો તંતુ મૂળ તૂટી ના જાય તો ખેડૂત મિત્રો તમારો પાક શ્યોર રહેશે. અને ખેડૂત મિત્રો જો તંતુમૂળ જેટલો મતલબ ડેમેજ થશે એટલો તમારો ગ્રોથ વિકાસ પકડવામાં ઓછો રહેશે. બીજું, ઘણા ખેડૂત મિત્રો ગ્રો કવરનો ઉપયોગ કરતા હોય છે, તો ગ્રો કવર વપરાશમાં સારી વસ્તુ છે. આપણે વિડીયો મૂકેલો છે કે જે ખેડૂત મિત્રોએ ગ્રો કવરમાં વાવેતર કરેલું છે અત્યારે હાલ, તો એનું રિઝલ્ટ કેવું આવે છે ગ્રો કવરમાં, એનો હું તમને બીજી વખત બીજો વિડીયો મૂકીશ કે એમાં બતાવી શકીશ કોઈ ગ્રો કવરમાં વાવેતર કરાય કે ના કરાય? આમ તો કરાય, કારણ કે 20થી 25 દિવસ સુધી કોઈ સકિંગ પેસ્ટ નથી આવતી એના પર અને એને તાપમાન ઠંડુ હોય છે, એ સમયે ગરમીની અસર થવા દે છે અને જેના કારણે એમાં વિકાસનો સારો એવો આપણને જોવા મળી શકે છે અને ઉત્પાદન પણ સારું મળી શકે છે. બીજું ખેડૂત મિત્રો કે હું તમને જણાવું તો તરબૂચમાં ઉતારો જો સારું પ્રોડક્શન આવે તો 800થી 900, 1000 મણ પણ પ્રોડક્શન આવતો હોય છે. અને ભાવની જો વાત કરવા જઈએ તો ભાવ આપણા હાથમાં નથી, પણ એવરેજ જો શરૂઆતના પિરિયડમાં જે ખેડૂત મિત્રો આવતું હોય છે પ્રોડક્શન, મતલબ ચાલુ થતું હોય છે તરબૂચ, એમને 200 રૂપિયા, 180થી લઈને 200 સુધીના બજાર રહેતા હોય છે. અને તરબૂચ ઓછા દિવસનો ક્રોપ છે, વાવેતર કરી શકાય. અને બીજા નંબરમાં તરબૂચમાં તમારા મેઇન થ્રિપ્સનો જ પ્રોબ્લેમ આવતો હોય છે, તો થ્રિપ્સ માટે આ ઇન્ડસ્ટ્રીમાં ઘણી દવાઓ છે અને સારામાં સારી દવા એક સિમોડિસ કરીને છે. એનો વિડીયો પણ એ વખત આપણે વાવેતર થયા પછી કઈ દવા વાપરવી અને કયા સમયે વાપરવી એનો આખો આપણે લોંગ વિડીયો બનાવીશું બીજો, કે જેનાથી તમને વધુ માહિતી મળે. અને આ વિડીયોમાં થકી ખેડૂત મિત્રો તમે તરબૂચમાં કયા સમય વાવેતર કરી શકો છો અને કઈ રીતનું કરો એના માટેનો આપણે વિડીયો બનાવ્યો છે. અને બીજો વિડીયો જોવા માટે ખેડૂત મિત્રો તમે અમને નેક્સ્ટ વિડીયો મૂકીશું, ભાઈ જે વખતે આપણે આ બે ગ્રો કવરમાં વાવેતર કર્યું ખેડૂત મિત્રોનું છે એમનો અભિપ્રાય લઈશું, ભાઈ ગ્રો કવરમાં વાવેતર કર્યું છે તો તમને કેવું રિઝલ્ટ લાગે છે, આ ખાસ ધ્યાન રાખશું. બીજું કે ઘણા ખેડૂત મિત્રોનો કૃમિનો જો પ્રશ્ન આવતો હોય ખેડૂત મિત્રો, તો જો ટ્રેમાં મેકાવતા હોય છોડ, તો હું એવું માનું છું કે છોડ એ મતલબ Syngenta નું એક વનીવા કરીને કૃમિ નેમેટિસાઇડ છે કે જેને છોડ પાણીમાં દવા બનાવીને એક ગોળ બનાવીને એમાં છોડ ડબલ ડબલ ચોપી દેશો તો પણ તમને રિઝલ્ટ સારો એવો જોવા મળશે, જેનાથી તમારો ગ્રોથ, વિકાસ, ફૂટ બધી રીતે સારું રહેશે. તો ખેડૂત મિત્રો તમને બીજું એક કહેવા ખાસ માગું છું કે જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી અમારા અવનવા વિડીયો ખેડૂત મિત્રો તમને મળતા રહેશે. ઓકે, આભાર.